હાય ફ્રેન્ડ્સ, તો અત્યારે હું પહોંચી ગયો છું મારા મામાના ઘરે કામરેજ અને જનકભાઈ પાસે. અને જનકભાઈ Surprise આપવાના છે મને. હવે હું Surprise આપવાના છે એ તો મને નથી ખબર, પણ જનકભાઈ અને મામાને બધા મને Surprise આપવાના છે. હજી હું પહોંચ્યો છું અત્યારે કામરેજ. અત્યારે વાગ્યા છે 8:30 વાગ્યા છે રાતના. અને જનકભાઈ મારા માટે Surprise લાવ્યા છે. હવે Surprise હવે તો જનકભાઈ મને Surprise આપે પછી જ ખબર પડે કે જનકભાઈ અમને હું Surprise આપવાના છે. મામા અને બધા આમાં બધા બેઠા છે અત્યારે, બતાવશું.
આપશો એટલે તમને બતાવશું અમે.
હવે કેટલી વાર લગાડે કેમ ખબર, હવે Surprise આપવાનું કહે છે, હવે ક્યારે આપે કેમ ખબર પડે. જનકભાઈના ક્યારના ફોન આવતા હતા બપોર દિવસના કે ઘરે આવો ઘરે આવો એમ. તો અત્યારે હું ઘરે પહોંચી ગયો છું અને હવે મને જનકભાઈ Surprise આપશે. હવે જે આપે જનકભાઈ જે Surprise આપે એ આપણે સ્વીકાર કરી લઈશું. હમણાં Surprise તમને આગળ વિડીયોમાં જોવા મળી જશે, તો વિડીયોમાં વ્લોગમાં આગળ બિના રહેજો અને જુઓ તમે જનકભાઈ મને હું Surprise આપે છે. એને પાયલ કંઈક Surprise લઈ આવ્યા છે, હવે આજે ખબર નહીં હવે હું Surprise લઈ આવ્યા હોય. જનકભાઈ એક Surprise તો આપી દીધી છે. જનકભાઈ એમ કહે છે કે હજી એક Surprise તમારા માટે છે. જો
હજી છે, ઘણી છે હજી.
જનકભાઈ જમવા બેસી ગયા છે. સ્વાતિ, હીરા, કૃપા, શ્રદ્ધાબેન અને આ બધા તો જમવા બેસી ગયા છે.
સેવ લઈ લો.
અને એક Surprise તો મળી ગઈ છે, બીજી શું Surprise આપવાની છે કહેજો ને ભાઈ.
કાંદો હજી વાર છે.
અત્યારે Surprise Surprise હોય.
જો તમે પાણીપુરી કેવી મસ્તીની ટેસ્ટી, ફૂલ ટેસ્ટી પાણીપુરી બનાવી છે.
1000 હીરા કેતો તને. આ 10K પૂરા થયા ને તમારા, એની પાર્ટી હજી એક છે બાકી.
આ હેની પાર્ટી છે? હા, એટલે હવે હું તારે Surprise આપવાની બાકી? આ એક Surprise તો આપી પાણીપુરીની.
જમીને મળશે બીજી.
એવું છે. આ પાયલબેન કઈ Surprise લેવા છે અમારી હાટું? હે પાયલબેન,
અમારી ભેગી જ છે.
તમારી ભેગી છે Surprise?
હા, ભેગી.
સરસ, હાલો તો અમે હવે જમી લઈએ. પાણીપુરી બનાવી છે.
આમાં
શું તમારે બાકી?
ચાલો બધા પાણીપુરી ખાવા.
ચાલો ચાલો ચાલો.
ખાઈ દો પેલું.
મીડિયામાં કઈ
જનકભાઈ બીજું Surprise આપે છે. જો એ પોતે સુરણ બનાવે છે. જો
જનકભાઈ સ્પેશિયલ ચૂરો ને
જનકભાઈ આમ જો
એનો શું નાખો જનકભાઈ તમે?
આ આવશે આપણે કાંદા,
કાંદા આવે.
કાંદા ટમેટા, લીંબુ નથી, મોંઘા છે બહુ.
હું આમાં મિસ કર્યું.
એમાં શું મિક્સ કર્યું તમે?
આમાં છે કાંદા, ટમેટા, લીંબુ ને મીઠું.
સેવ નાખો. અત્યારે ચેતનભાઈ માટે સરપ્રાઈઝ રાખેલી છે. 10K પૂરા થઈ ગયા છે એટલે તો એ ગયા છે બહાર, તો હમણાં આપણે આવે પછી કેક કટિંગ કરવાની છે. આજે ચેતનભાઈ માટે સરપ્રાઈઝ રાખેલી છે. 10K પૂરા થઈ ગયા એટલા માટે સરપ્રાઈઝ છે, એના માટે કેક કટિંગ કરવાની છે. એ લોકો ગયા છે બહાર સોડા પીવા માટે, તો એ આવે પછી કેક કટિંગ કરવાની છે.
તો અત્યારે ચેતનભાઈ ગયા છે સોડા પીવા, તો આપણે જનકભાઈએ રાખેલી છે તેના માટે 10Kની સરપ્રાઈઝ કેક. તો આપણે અત્યારે ચેતનભાઈ આવશે ત્યાં તેને કેક કપાવડાવશું. તો હમણાં ત્યાં આવ્યો છે, તો આપણે તેને આપીએ સરપ્રાઈઝ.
ચાલો.
તમે હું છે મને કયો તો ખરા પણ.
10K પૂરા થયાની સરપ્રાઈઝ તમને કીધું હતું ને કાંઈક આપીશ, આપી છે પણ.
બોલો તો ખરા.
મૂકવા ગયો પેલા. હવે ખોલશો આપણે.
એટલે પટ્ટો તો ખોલો.
3, 2, 1, start.
વાહ જનકભાઈ વાહ. લા શું છે આ બધું જનકભાઈ?
10K પૂરા થયા ને તમારે?
વાહ જનકભાઈ વાહ.
આ તમે પાર્ટી આપી, કાલ તમારે આપવાની.
Candle candle.
જગાવાય ને તો જગાવા દે તમને.
ઓલું નથી
આવું કરતો બધું.
હવે બંધ કર દો.
બે બે.
Celebration, celebration.
એમ કરી.
પાછી જગો.
નહીં નહીં, ખાલી ફોટો પડી લે.
જો હજી ડાઉન રહો, નીચે રહો, નીચે રહો, હજી રહો. કાંઈક ઉપર કરો. ચાલો, ઓકે, ચાલો. આગળ.
ક્યારની કેક ખાય છે 10K ની ખુશીમાં.
કે અમારા 10K આજે પૂરા થયા છે યુટ્યુબમાં. આ મામાએ મને સરપ્રાઈઝ આપી. મામાએ મને આજે બે સરપ્રાઈઝ આપી છે. એક તો પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો અને બીજો કેક કાપી 10K ની. ને અમારા અજયભાઈ હાજર છે તો બહુ મજા કરી. આ અમારા મામા છે, મામાએ મને સરપ્રાઈઝ આપી મસ્ત. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. મામાએ મને આજે સરપ્રાઈઝ આપી છે. મામાએ thank you બધાનો ખૂબ ખૂબ આભાર. હું દિલથી ધન્યવાદ માનું છું. આ બધાએ મને સરપ્રાઈઝ આપી અને thank you, thank you બધાને, thank you so much.
Har Har Mahadev બોલ નાખો. હા.